રજાઓના દિવસો એટલે ઓગસ્ટ મહિનો અને એમાં પણ જન્માષ્ટમીનો ઉત્સવ અને એની રજાઓ. આ વખતે તમે શું પ્લાન કર્યું છે જન્માષ્ટમીની રજાઓ માટે? અને આ વખતે તો કેટલો સુંદર મેળ પણ છે. શનિ, રવિ, સોમ જન્માષ્ટમીની રજા, નોમના પારણાની રજા, બધી સળંગ રજાઓ છે. તો આ વખતે કંઈક નવું વિચારીએ. આ વખતે એવી રજાઓ કે એવા વેકેશન ઉપર જઈએ બે ત્રણ દિવસ માટે કે જ્યાં વેકેશનમાં ગયા પછી સ્ફૂર્તિ વધે, શક્તિ વધે, કોન્સન્ટ્રેશન વધે, મેડિટેશન શીખીને આવીએ, કંઈક પ્રાણાયામ નવા જીવનમાં એડ કરીને આવીએ. જનરલી જેવું આપણે બહાર ફરવા જતા હોઈએ છીએ તો બહુ જ ફરીએ કરીએ, બે ત્રણ દિવસ પછી ઘરે આવીએ તો એવી હાલત જ ના હોય. એકાદ બે દિવસ તો આપણે ફરીને આવ્યા પછી લોકોને કહીએ કે ભાઈ, એકાદ બે દિવસ શાંતિ રાખો, થોડું ફરીને આવ્યા છીએ, પછી પાછું રૂટીન શરૂ કરશું. પણ આ એક મોકો જે છે આપણી પાસે આ જન્માષ્ટમી વખતે, પચીસથી અઠ્યાવીસ સુંદર રજાઓનો મોકો છે આપણી પાસે. અને પરિવાર સાથે હું તમને સજેસ્ટ કરીશ કે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, પરિવાર, બાળકો બધા જ સાથે આર્ટ ઓફ લિવિંગનું જે રિટ્રીટ સેન્ટર છે, જ્યાં બહુ સુંદર રેસિડેન્શિયલ અરેન્જમેન્ટ છે, મહીસાગર નદીના કિનારે અને પર્વતોની ઉપસ્થિતિમાં મહીસાગર નદી વહે છે અને ત્યાં એટલું રમણીય સુંદર વાતાવરણ સર્જાય છે. એટલે જ મારો ખાસ આગ્રહ છે. અને જો આર્ટ ઓફ લિવિંગના પ્રોગ્રામ વિશે તો તમે જાણ્યું જ હશે, સુદર્શન ક્રિયા આર્ટ ઓફ લિવિંગનો જે હેપીનેસ પ્રોગ્રામ છે અઢાર વર્ષથી ઉપરના માટે, એટલો સુંદર હેપીનેસ પ્રોગ્રામ છે. આર્ટ ઓફ લિવિંગમાં પ્રાણાયામ, સુદર્શન ક્રિયા અને એવી અમુક જીવનમાં આવરી લેતી પ્રોસેસીસ કે તમારા જીવનને તણાવમુક્ત રાખે. અને સાથે સાથે કેવું છે, આપણે હેપીનેસ પ્રોગ્રામ કરીએ અને સાથે સાથે નાના બાળકો માટે, આઠથી તેર વર્ષના બાળકો માટે અને તેરથી અઢાર વર્ષના બાળકો માટે ઉત્કર્ષ યોગા અને મેધા યોગા પણ રાખેલ છે. એટલો સુંદર પ્રોગ્રામ છે બાળકો માટે તો કે એમને એકચ્યુઅલી પ્રોગ્રામ ના કહેવાય, આ તો આ એમનો ઓવરઓલ સર્વાંગીણ વિકાસ માટે કોન્સન્ટ્રેશન ઇમ્પ્રૂવ થાય, શાઇનેસ ઓછી થાય, ભણવામાં ભણવા પ્રત્યે લગાવ વધે, એનર્જી વધારે ફીલ થાય, ફોકસ્ડ માઇન્ડ રહે. આ બધા માટે આઠથી અઢાર વર્ષના બાળકો માટેના જુદા જુદા પ્રોગ્રામ છે. અને તમે જો આર્ટ ઓફ લિવિંગનો પ્રોગ્રામ કરી ચૂક્યા છો તો તો તમારા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે દિવ્ય સમાજનું નિર્માણ ડીએસએન. એમાં પણ ડીએસએનના જે આપણા ટીચર છે ઉદય કૃષ્ણાજી, એમનો તો કેવું છે, એમનો તો અનુભવ કરો, ઘણા બધા આપણે એમને ઓળખીએ જ છીએ, પણ એમને પણ એકવાર માણવા જેવા છે. અને આ વખતે તો આપણી પાસે આ મોકો છે.
સંપૂર્ણ રજાઓના દિવસો. તો પચીસથી અઠ્યાવીસની વચ્ચે આર્ટ ઓફ લિવિંગનું જે ગુજરાતનું રિટ્રીટ સેન્ટર છે વાસદ, સુંદર residential A C room, non A C room અને એટલું સરસ રમણીય વાતાવરણમાં તમે સ્ટ્રેસ ફ્રી પ્રોસેસીસ સાથે આ દિવસો તમારા જન્માષ્ટમીના આખી આખી જિંદગી માટે યાદગાર બની રહેશે એવું પ્લાનિંગ કરો. તો આ પચીસથી અઠ્યાવીસ મારો બધાને જ આગ્રહ છે કે તમે ચોક્કસ આવો. આર્ટ ઓફ લિવિંગનો જો હેપીનેસ પ્રોગ્રામ નથી કર્યો તો ફેમિલી સાથે આવો, બાળકોને પણ કરાવડાવો, તમે સાથે કરો અને એટલું બધું રિલેક્સિંગ. ત્યાં પંચકર્મા સેન્ટર પણ છે, જેને પંચકર્માની ટ્રીટમેન્ટમાં રસ હોય તો આ જે રિટ્રીટ સેન્ટરની હું જે વાત કરું છું આપને, એમાં બહુ સુંદર પંચકર્મા સેન્ટર છે. અચ્છા, ગૌશાળા છે, વેદ પાઠશાળા છે, એટલું બધું ઓવરઓલ રિલેક્સિંગ છે. આખું જે વાતાવરણ જ છે. કેવું છે, આપણે ક્યાંય બી ફરવા જઈએ, કોન્સ્ટન્ટ એક્ટિવિટી, એક્ટિવિટી, એક્ટિવિટી. તો આ ચાર દિવસ એવા ચાર દિવસ જવાના કે એક્ટિવિટી તો છે જ, પણ એ એવી એક્ટિવિટી છે કે જે આપણને બહારની દુનિયામાંથી આપણી અંદરની દુનિયામાં લઈ જાય અને એ સુંદર એક્ટિવિટી આખું જીવન તમારું તણાવમુક્ત, શાંત મન, પરસ્પર જે રિલેશનશિપ છે એ સ્મૂથ રિલેશનશિપ, શાંતિની ઊંઘ, આ બધું જ ઓટોમેટિકલી એકવાર તમે શીખી લેશો પછી તો તમે તમારા ઘરે જઈને તમારી જાતે કરી જ શકો છો. તો ચોક્કસ પ્લાન આઉટ કરો. મેં Contact નંબર પણ નીચે આપ્યા છે, તમે આજે જ સંપર્ક કરીને રજિસ્ટ્રેશન ચોક્કસ કરાવજો, કારણ કે ત્યાંના રિટ્રીટ સેન્ટરની બહુ લિમિટેડ જગ્યા છે અને જન્માષ્ટમીના લીધે રશ પણ વધારે છે. તો જન્માષ્ટમીની આ રજાઓ મારો આગ્રહ છે કે તમારા માટે, તમારા પોતાના માટે અને તમારા પોતાના લોકો માટે કાઢો. આવો સુંદર મોકો, આ ચાર દિવસની રજા આપણે એવી રીતે વિતાવીએ, એવી રીતે સુંદર રીતે પ્લાન આઉટ કરીએ કે આપણા જીવનમાં આ ચાર દિવસ યાદગાર બની રહે. તો આવો છો ને બધા janmashtami આર્ટ ઓફ લિવિંગના રિટ્રીટ સેન્ટર વાસદમાં આપણા બધા જ સાથે. આર્ટ ઓફ લિવિંગનો પ્રોગ્રામ કર્યો હોય તો ડીએસએન, જે તમારા જીવનને પાંચસો સ્ટેપ ઉપર લઈ જશે, એ એની મારી ગેરંટી. કારણ કે એના જે ટીચર છે, એના જે એના જે ફેકલ્ટી છે, જોરદાર આઈઆઈટી એમટેક થયેલા છે પોતે.
આવા સુંદર ફેકલ્ટી સાથે આ સુંદર ડીએસએન પ્રોગ્રામ, જો તમે આર્ટ ઓફ લિવિંગનો પ્રોગ્રામ કર્યો હોય તો, અને નથી કર્યો તો મલ્ટિપલ પ્રોગ્રામ બાળકો સાથે, આર્ટ ઓફ લિવિંગનો હેપીનેસ પ્રોગ્રામ, ચોક્કસ સુદર્શન ક્રિયાનો અનુભવ જીવનમાં એકવાર કરવા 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 જેવો જ છે. તો ચલો મળીએ પચીસથી અઠ્યાવીસ, અને બહુ જ સરળ છે. પચીસમીએ સાંજ સુધી પહોંચવાનું છે અને અઠ્યાવીસમીએ બપોરે લંચ પછી આપણો કાર્યક્રમ પૂરો થશે. એટલે તમે વિચારો કેટલો સુંદર દિવસોનો સંપૂર્ણ સદુપયોગ. તો ચલો પ્લાન આઉટ કરીએ.